એટલે વાય રાખો દાય દર પી ઊંચી રે.
એવું?
ઓવે.
હાલો.
એટલે હું ધંધા વાત પીવા સિવાય.
ઓહો, સાચી વાત છે. દારૂ છોડતો નહીં ને.
અને એક દાડો લઈ જાવ ભુવા જોઈ જોડે.
ઓહો, કોક દાડો બધા ભેગા થઈને લઈ ગયો.
એટલે કદી નામ ના લે પીવાનું.
છોડો સારું, છોડતો જ નહીં.
એ વહેલા મરી જાય.
સાચી વાત છે. એની દવા તો કોક કરાવવી પડશે. સાચી વાત, બધા આ લોકો અમને.
ઓય.
કોણ લે?
ઊભો થા તો.
કોણ? હા પિન્ટુભાઈ, બોલો.
લે.
બે હાદિકભાઈ.
પી જવું હોય.
બોલો પિન્ટુભાઈ.
દારૂ વધારે પી જવું હોય.
હા, હું આજ વધારે થઈ ગયો.
તો જમીન કઈ ખબર હે? હા.
જે જમીનની વાત કરો.
એટલે હવે 25 વીઘા ગોડાઉન વાળી.
એટલે પાંચ ભાઈઓને ભાગમાં નહીં રહી.
ઓ ઓ.
રી વેકવાની.
ઓ, આમાં તમારે સહી કરવાની ભાઈ.
અમે રાહુલભાઈ વગર નહીં કરીએ સહી.
તમ રાહુલભાઈ એકલા મોનીતા તમે?
હોવે.
અમે નહીં મોનીતા તમારે?
બધા ભાઈઓ એક જ જેવા પણ.
તે રાહુલભાઈ ચમ નહીં મોનતા?
એ રાહુલભાઈ કે તો જ કરશું અમે સહી.
પણ તમે કેમ અહીંયા ટોચમાં રાખો બિહારી?
એ પણ આદિકભાઈ, આવું ના હોય.
એવું
રાહુલભાઈ કે તો જ સહી કરશું અમે.
કેમ એવું? તમે અમે બધા ન્યાચે રાખો ને અહીંયા ટોચમાં બિહારી રાખવાના?
ઈરા જમીન નહીં સંભાળતા 25 વીઘા.
તે અંબાળા તે વાત કરો ભાગે આલો.
એ તો અંબાડા હે, બધા ભાઈઓ અંબાડા હે.
એ ઈરા નહીં વાવતા હાલતી જમીન.
હા.
ચો વાવે તો ઈયની પોતાની વા અને મજૂર લાખો બીજો.
ઈરા વાવા પિન્ટુભાઈ જમીન.
ઓ,
કોની વાવ? આપણે તો વાવતા જ નહીં.
આપણી જમીન વાવે ઈરા.
તમારે સહી કરવાની કે નહીં? બીજું છોડો.
રાહુલભાઈ કે તો જ કરીશ હું સહી.
રાહુલભાઈ તો કરી દે, તમારે કરવાની ને?
રાહુલભાઈ કરશે તો સહી કરીશ.
ચંદ્રભાઈ, સાયકલ તો નહીં, આવું કરો તમે.
હા, બોલો પિન્ટુભાઈ. રાહુલભાઈ કે વગર ને એમને એમ ડકલું અમે નહીં ભરીએ.
ડગલું ના ભરે પણ સાચી વાત તમારી. એક પર પછી તમારો છોકરો પરણાવ નહીં થાય.
તો પરિણામ થાય.
તો એટલે જ કહું જમીન વેચી માર.
કાકા, મારા બધા ભાઈબંધો સાયકલ લઈને આવો, મને લાયા લોકો.
બોલ.
એટલે સાયકલ કરતી ગાડી લે ગાડી.
નહીં લાવી હેડ.
આ વેચી માર જમીન, હવે હું રોઈ રહ્યા જમીન ઉપર.
લે, ના વેકાય જમીન.
એટલે રોવા ના, ગાડી લાવી દે. આ બબલું તો મોટી ગાડી લાવવાની છે, શીપ.
સાયકલ બાયકલ ના લેવા હેડ જા.
એટલે આવું ના કરે ચંદુભાઈ, આ છોકરો ન્યા કર નાખે.
લે ના લઈ આલે, આવડા છોકરાને બગડી જાય.
એટલે પણ તમારે હારે જાવ ને તો ગાડી લઈને જતા ભાવ.
લે ના લબાય ગાડી.
શું ના આવે આમાં તો બબલું લઈ આવવાની શીપ.
ના લબાય તો પૈસા હોય ને તો તમે લાવો.
શીપ લાઈન પર કાળો ઘોડો લાવવાનો હે.
લાવજો લાવજો.
તમારે જો માઈક આંગળી શું કોમમાં આવે અમારે ભેગું?
સારું સારું.
હેડો આપણે પેલું હેડો.
હારું, આપણે હેડો હવે. આ માઈક આંગળા કોમ ના આવે આપણે ભાઈઓ.
સાચી વાત છે.
માઈક આંગળા ભેગું રખડાવવા ભેગું. હા.
આપણે અમિતભાઈ તો જતા આવીએ.
હા, આ માઈક આંગળા કોમ ના આવે આપણે.
સાચી વાત છે. અને અમિતભાઈ શું કરીને આવ્યા? રાહુલભાઈ જોડે ગયા હતા ને?
હવે પૂછ્યું ને અમિતભાઈને.
હા. તમે કહેતા કે બે પોટલી પાડે ને હોય ને સહી કરાવી દે, સહી તો ના કરી.
કારણ કે આ માઈક આંગળું શું કોમ આવે?
સાચી વાત થઈ ગઈ.
આ ભાઈઓ ના ભરા આપણા.
સાચી વાત છે.
આ બીજા પડે.
પિન્ટુભાઈ, એ છોકરા સાયકલ માંગી તોય ના પાડી દીધી, બોલો સચ્ચી.
હા, તો સાયકલ ના લે, ગાડી લાવે એમ શું કોમ આવે?
સાચી વાત છે, પણ સાયકલ ની ના પાડી.
ગાડી લાવે કોમ ના આવે ઘરના.
પણ એને ગાડી તો શું લાવે, સાયકલ ની ના પાડી.
શી ખબર.
આપણો છોકરો કહે આમ આલ દઈએ સાયકલ, લઈ આલીએ, આપણા પૈસે, ખુદના પૈસે લઈ આલીએ.
આ ખેતી વેતી મારે કોઈ ભાઈઓ કેવું નહીં હું હક ના પાતા રે.
સાચી વાત છે.
આપણે ત્રણ ભાઈઓ જ છે.
આપણે આપણે નોખું પાડીને લે વેચી મારીએ.
વેચી ભાઈ આપણે કોને બતાવવું હોય?
સાચી વાત છે.
ફરા દઈ જાવ પછી અમેરિકા યાદ.
હવ. શી ખબર.
અમિતભાઈ, શું કર્યું રાહુલભાઈ વાળું?
હા, બોલો. હા, એને ના પાડતા હતા.
શું કહેતા હતા?
એમ કહેતા નહીં હતી.
આપણા ચંદુભાઈ દારૂ નહીં, એ માય કાંગલી થાય આપણો.
હા, જવું થયું.
હા, એ કે મારે જમીન નહીં વેચવી.
એ રાહુલભાઈ જો જ છે.
આ પીઝા પર પીઝા નહીં થાય.
મેલી હતી બે ચાર જેવી.
આ ના મિલાય, મોટો ભાઈ છે આપણો.
મોટો હતો એ, મોટો એમ ખોટો આવી ગયો.
આપણે આ છોકરો નહીં એનો,
અમે ગોટ
હા,
એને બધા કહ્યું કે સાયકલ લાવી છે, તે સાયકલ ના કે નહીં લાવી. અમે કીધું કે તમારે હારે રહો તો ગાડી લઈને જતા ભાવ.
ગાડી લઈને જાતા ફાવત નતા, એન્ટ્રી હારી પડે.
તો ના એન્ટ્રી ડબ્બો ના આવે.
હોવા.
અને સ્ટોલ કુએ કીધું મેં.
રાહુલભાઈ, હું ધમકી આલીને આવ્યો.
શું કીધું?
એમ કીધું કે તમે સહી ના કરો, તમે ગમે ત્યાં કરી લેવો.
હા, આપણે નહીં માને ને તો કશું વાંધો નહીં. આપણે ત્યાં ભાઈઓ વેટી માની એ નહીં જરૂર આપણે
અહીંયા સાહેબ, અહીંયા સહી વાટા ના થાય ને,
એ સાઈ નહીં આવ્યું ને, આપણે ત્યાં ભાઈઓ કહી દેવાનું.
એટલે અંડૂઠો કાપીને મિલ દેવાનું.
ક્યાં છે રાતના તો અંગૂઠા સાયકલ દેવા આપણે.
હા, બરોબર. રાતે અહીંયા ઘેર જવાનું કેવા દો.
હા, અને એ છોકરો હોય ને એને જો સાયકલ દેવાની.
હા, બરોબર.
એ છોકરામાં ત્યાં ત્યાં ખબર પછી
એને શું ખબર પડે?
એને આપણે ઓમ સાયકલ લઈ આલશે,
એ જે ડોજી એને લઈ આવીશું આપણે.
આપણે છૂટા લઈ આલું, એમ પૈસા નહીં આવતા પદમાં
પણ સાયકલ એટલે લઈ આલું પણ.
તો લઈ આલજો તમે તાર.
હવે શું કહીશું આપણે, બોલજો.
એવું કરજો. જમીન તો એટલું જ છે, પણ ગમે થાય
હા, તો મેહુલભાઈ ફોન કરીએ બરાબર.
હોય એને કહેવાનું.
તો અમિતભાઈ, પેલા મેહુલભાઈ હે ને, એ બધા જમીનના કસલા કરે છે.
હા, બોલો. હા, તો અહીંયા ફોન કરો.
એમ ફોન કરજો કાગે.
નંબર હતો તમારા તો કરો.
ઓવે ઓવે,
દલાલી આલવી પડશે ને, પણ આપણે
એ તો જમીનનો તૈયાર તો થાવ દો.
પૈસા ચાલ દેવાનું.
હવ આપવાની ઉપર તને ફેરદી કરી દે. હલો, કેટલા હતા મેહુલભાઈ?
હા, આ હું ઘેરે જ હતો રસ્તામાં તો.
આ કોમ હતું તમારું, જમીન વેચવાની અમારે, એટલે
શું કામ હતું? હા, તો હું આવું જ છું.
કાગળ કરવાના, કાગળ લેતા આવ્યો બા.
હા હા,
તેમ કરવું પડશે ને અમારે.
સારું.
સારું હેલો, હાલ આવજો.
હા.
હા,
શું કીધું?
આવે હોવે.
આવો ને
તો પેલા બે ભાઈઓનું કશું આપણે
તો કોક તો જવું પડશે ને આપણે.
મેં કીધું એ કરવું પડશે આપણે હાજુ.
એવું કરવું પડશે. રાતે હું કહેવાય ને કઈ થાય ત્યાં ઉઠાઈ
તો પેલો ભાઈ પી ગયેલો હતો આજ.
જીઓ હું દબાઈ રાખજો ને.
પેલો પી એ મોઢું નહીં હતા પી ગયેલા હતા, કઈ ખબર નહીં હોય.
તમે કોમ તો હો માઈક આંગળી ગયા અત્યારે તો ના ખબર.
એટલે એ નહીં મળે પણ અત્યારે કેમ ખબર હતા પી ગયેલો એટલે નહીં મને.
હા,
હવે પૂછીએ આપણે કીધા વગરના.
પૈસાનો લાલચી હે નહીં રહ્યો.
લાલચી બહુ હોય અત્યારે પી ગયેલા કઈ ફોન ના હોય.
કંજુ થઈને છોકરાને સાયકલ ના લઈ આલીને
ને છોકરો બધા કેવું પેલું થયો
ખબર રહી તો
બસ છોકરો ન્યાય જાય સાયકલ લઈને, એટલે એને કીધું કે આમાં સાયકલ લે.
આપણે ન્યાય શેઠી ઠરી ને હવે સાયકલ તો જોવો
એટલે ચીલી પાટણ ચીલું આખું પાટણ જાય બધા
હાશી હોય કોમ તો આવે ને આપણું બધું વસ્તુ.
બે એટલે કે મેહુલભાઈ આવે એટલે તો કરવાની છે ને રાતે
હા રડો,
એ ફોન કરી દેજો.
એ કશી રાતે હાલ હવે કઈ બેહો એટલે કઈ
આપણા બે ભાઈઓ બોલાવજો નહીં તો આપણે કશું કર.
હા કશું હાલ બેહો, મેહુલભાઈ આવે એટલે
હા
સાયકલ નો વેતન તો ગાડીઓ ચુલાઈ, બજારે બેહાડ્યા કેળ બોધી રડવાઈ. નથી પૂજ્યો જોર્જ.
બોલો પિન્ટુભાઈ,
તમે બેહો.
બોલો.
જમીનને કાગળિયા કરાવવાના હતા.
તે સહી કરાવી પડે તો આ બધા ભાઈઓની.
ભાઈ ભાઈઓ સહી કરાવી દે અમે, પણ અમારી સહી કરો પેલા.
હા તો ઉભા રહો, કાગળ.
હા ના કોણ ભાઈઓ અમે અમારે બે ભાઈઓ માનતા નહીં.
તમે ત્રણ ભાઈઓ છો? હા, તો માનતા ના હોય તો એ તો પછી આપણે બહારના માણસો લઈને કચરો કરાવી દેવો.
હા બા માણસો તે બોલાતો, અમે તમે પૈસા લે ઉપડાઈ દઈએ.
હોવે. હા, લો તમે આટલી સહી કરી દો પેલા.
કદમ તો ચાલે તમારી. હા પેલી મારી પાસે મોટો હોય ગયો.
એટલે અમારે ત્રણ ભાઈઓની સહી થઈ ગઈ ને હવે.
હા પિન્ટુભાઈ, તમે બે ભાઈઓ સહી કરાવી દેજો.
હા તો આ કાગળ નહીં તો આવું વાળી.
એ તો વાંધો નહીં, તો ભાઈ હાલ દેજો સહી કરાવી.
હા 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 નીકળો.
હા, હું નીકળું તા, નકર નોકરીથી બારે બહાર આવ્યો તો.
આટલું પૂરું થઈ ગયું સારું.
લે ચંદ્રેશભાઈ,
હવે બોલો લાલભાઈ.
આવો આવો, કોમ તમારું.
આ ભલા ફોન પકડાઈએ. બોલો લાલભાઈ,
આ બે હાથ કરી ભાઈ
બોલો. એ બે ભાઈઓ અમારા જોડે આવીને ગયા.
આઈ ગયા.
હુંવ તમારા વગર અમે હિસાબ નહીં કરી.
હા સાહેબ, અમે ના કરતા તમે.
સારું વાર આપણા કઠિન જમીન હતી, વેકાય નહીં ને.
ઓહો, અને આપણા જે ભાઈ આપણા છોકરાને કોમ ના આવે.
હુંવ આપણા છોકરા એ જમીન આવે.
હા, સહી ના કરતા પા.
સારું, તમારા વગર નહીં કરીએ.
એ ઈ બે સેવા ખબર હે?
ખબર ઈ તો
અને પેલા અમિતભાઈ અમારા જોડે જઈને આયા.
ખેતરમાં આવ્યા તમારા.
ઓહો, ધમકી આલીને ગયા હતા અમન
શું કહેતા હતા?
કે તમે ઓમ ના કરતા ને તેમ ના કરતા.
તમારા વગર અમે ડગલું નહીં ભરીએ તો ચિંતા ના કરતા, સહી નહીં કરીએ.
હા હા, એ તો હા, સહી તો અમે નહીં કરવાની આપણે.
સારું સારું,
હું નીકળો ચંદ્રેશભાઈ.
હા સારું ભાઈ.
રાજપુર પાસું પડે નહીં.